જમી લેવી એકલા એકલા, બીજા આજ તો કોઈ છે નહીં. જો તમે બધા દેખાય છે, આજ તો કોઈ નહીં, બધી જગ્યા ખાલી થઈ ગઈ. તો હું એકલો બેઠો છું ને આજે જમવામાં છે તમને આમ બટાકા. ફેમિલી, કેમ છે દોસ્તો? તમે બધા બધા મજામાં જઈશો ને મજામાં રહીશો. હું મજામાં છું. તો નવા બ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે આમ ધાબા ઉપરથી. તો એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારે નવા બ્લોગમાં. તો અત્યારે તો આપણે જો તૈયાર થઈ ગયા છીએ ને મારું નામ છે કે રાઠોડ ને વાગી ગયા છે 7 વાગો આવી ગયા છે. તો આપણે અત્યારે તો ફ્રેશ બ્રેશ મસ્ત તૈયાર બે થઈ ગયા છે, માથું બાથું વળાઈ નાખ્યું છે આપણે. તો અત્યારે તો કેમ પણ જોરદાર માથું બાથું વળવાઈ ગયું છે. તો હવે તો પછી ધીમે ધીમે હાલ્યા જઈશું કામે બાજુ, કામે જવું જ પડશે ને. તો ચાલો દોસ્તો, હવે પછી આપણે ધીમે ધીમે જઈ નીચે થોડોક નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને પછી કામે જઈએ. કામે જઈએ એટલે આજે ગુરુવાર છે, ગુરુવાર એટલે સાંઈબાબાનો વાર કહેવાય, જય સાઈનાથ. અને કાલ છે શુક્રવાર, એટલે પાછી રજા આવવાની છે આપણે તો, એટલે કાલ પાછી જલસા કરવાના છે. કાલ જો કાંઈ કાલે જવાનું નથી તો કાલ આખો દિવસ જલસા કરીશું. તો સારો દોસ્તો, તો આપણે આવી ગયા નીચે, નીચે નાસ્તો બાસ્તો કરવા બેસી ગયા છે. જો અત્યારે તો નાસ્તામાં તમને ખબર છે શું હોય. તો અત્યારે ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે અત્યારે તો.
ચા, ભાખરી, આખા રીંગણાનું શાક, દૂધ, ગોળવાળું દૂધ અને નાસ્તો છે. આમાં પાવપટ્ટી છે,
આમાં ઘણું તમને પાવપટ્ટી બધું છે, દેખાડું તમને હવે.
છે.
જો એટલું બધું છે વસ્તુ છે,
વેફર છે, જે ખાવું થોડું થોડું છે.
દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા છે ધાબા ઉપર. ધાબા ઉપર લાવીને તો આપણે રમવા આવી ગઈ છે ધોઈકા બેન. અત્યારે તો અમારે અહીંયા રમે છે ધોઈકા બેન. ક્યાં આવી ગયા રમવા? તમે રમવા આવી ગયા? હા, રમવા આવી ગયા. તમારે તો ઉપર રૂમમાં આવી ગયા, તાળું લઈને આવી ગયા, મોઢામાં નાખ્યા છે તાળું. જો તાળું નાખવાનું એ મોઢામાં, તાળું નાખે મોઢામાં તો શું કામ નાખશો? તો આમ ગોળ ગોળ છોકરું ફરે છે. અને અત્યારે તો 12:30 વાગી ગયા છે, એટલે આપણે આરામ કરવાનો સમય હોય, તમને ખબર હોય બપોરે. અને આજે તો રજા પડી ગઈ છે વહેલા. અને એ કાચ તોડ નાખી તો જો, કાચ તોડ આમ જો, જો કાચ તોડ નાખ્યો હતું. હા જો નાખ્યા, કાચ ગયો લાગે એવું લાગે. કેમ લાગે તને? તોડ નાખી તું? આવી ગયો, હલો હાલા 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 આવી ગયો, હાલા હાલા આવી ગયો, આવી ગયો. હાલો એમ કીધે કાકુ, એમ કેતો કાકુ સાક્ષી. તો કારખાને જવા માટે નીકળી ગયા છે મમ્મી ત્રણે છે, હું છું, મારા ભાઈ છે, મારા પપ્પા છે, ત્રણે નીકળી ગયા છે. અત્યારે ગાડી ઉપર છે, જો તમે જોઈ શકો છો. અને અહીંયા જો આપણે વાદળા કેવા મસ્ત થઈ ગયા છે અત્યારે તડકાનો, જો આમ તો કેવા લાગે, ઓહો ભયાનક લાગે છે ને. પછી ચાલો ધીમે ધીમે હાલ્યા જઈએ કારખાના બાજુ. દાંત કાઢે કાઢતો દાંત. હા બોલો. તો અત્યારે સોડા પી લીધી છે. આમ સોડા હતી અને બ્લુ બેલી હતી ને સોડા. જો આપણે આવી ગયા છે અહીંયા ઢોકળા લાય, ઢોકળા ને તેલ છે સાથે, તો આપણે ખાઈ લેવાનું છે અત્યારે, કારણ કે ભૂખ લાગી બહુ. હા, દોસ્તો, ખાઈ લેવી લાઈવ ઢોકળા અને સાથે છે તેલ. તો લાઈવ ઢોકળા, એટલે ઢોકળા ખાવું છું બનાવ્યા છે આપણે મોડેથી 4-5 વાગે બનાવ્યો હોય એટલે આપણે આટલું સાઈડ વધાર્યું છું. આ ખાવાની મજા આવે કારણ કે આપણે ચોમાસું હોય ને વરસાદ પડતો ધીમે ધીમે ઉના ઉના ગરમ ગરમ હોય લાઈવ ઢોકળા બહુ મજા ખાવાની એક નંબર. અને ઘરે તો મજા જ આવે, ચટણી હોય એટલે મજા આવી જાય. અત્યારે બહુ મસ્ત લાગે, પણ આમ ગરમ હોય એટલે બહુ થોડાક વધારે આવી જાય, ખાવાની મજા આવે ઓર. આમ પછી ઠંડુ વાતાવરણ, વરસાદ પડતો હોય પગ પગ ને ખાવું. અત્યારે મંડપ વીખવા માંડ્યા છે. આપણે એવો મંડપ બનાવ્યો છે, જ્યાં ઓડી છે નાની એમથી, એટલે વીખવાની છે, ના નાખવાનો છે નવો કાગળ ને આ કાઢ નાખવાનો છે. અત્યારે તો બધું લાકડા બાકડા મૂકવા માંડ્યા છે મારા પપ્પા, મારા પપ્પા. એટલે બધું આ લઈ લે, પછી કાલ શુક્રવાર છે એટલે કાલ થઈ જાય ચાલુ. એટલે અત્યારે કાઢવા માંડે એટલે બધું જે જેવું તેવું હોય એટલે કાઢવા માંડ્યું અત્યારે, એટલે પછી કાલ માથાકૂટ ન રહે. દોસ્તો, તો અત્યારે તો હું આવેલો જાઉં છું અત્યારે દૂધ લેવા. અને અત્યારે તો દૂધ લેવા કેવો નજારો છે, ઓહો, કેવો ખૂબ નજારો મસ્ત થાય છે. તમે તો સિટીવાળા લોકો તો નહીં જોઈ શકતા હોય આવો નજારો, તો હોય તો ગામડે આવો તો મજા આવે જોવાની. તો સારું હાલ્યા જઈએ હવે ધીમે ધીમે અમે તો લેવા. એટલે દોસ્તો, તો આપણે અત્યારે બેસી ગયા જમવા, એકલા બેઠા છે, ભૂખ લાગી બહુ જબરદસ્ત, એટલે બેસી ગયા છીએ આપણે એકલા જમવા અત્યારે તો. તો સારું દોસ્તો, જમી લેવી એકલા એકલા, બીજા આજ તો કોઈ છે નહીં. જો તમે બધા દેખાય છે, આજ તો કોઈ નહીં, બધી જગ્યા ખાલી થઈ ગઈ. તો હું એકલો બેઠો છું ને આજે જમવામાં છે તમને આમ બટાકા પૌવા, બટાકા પૌવા છે, આ કુરકુરિયા સટાકા પટાકા છે, આ દૂધ છે અને આ ભાખરી છે. તો બસ આપણે એટલું વસ્તુ ખાવાની છે. તો સારો દોસ્તો, ખાઈ લેવી, ભૂખ લાગી જોરદારની. આમ કેમ કે હાલો ખાડો પૂરવા, એટલે આપણે ખાડો પૂરી લેવી. તો અત્યારે તો પાણી નાખે છે, અમે દીધું આ ડોલમાંથી ને આ ડોલમાં પાણી નાખે છે. જો નાની ડોલ છે, નાની ડોલમાંથી આપણે આ આગળ પાણી ભરે છે. જગ જગ છે ને ચા પીવાનો જગ, એમ જ નાખી જગ ક્યાં ભટકાણી. જો કેમ પણ નખરા કેવા કરે આમ જો, વૈજ્ઞાની છે, વૈજ્ઞાની. જો પાણી ક્યાં નાખે છે આગળ. જો જો એ બોલી દીધો આખો, લ્યો આખી નાઈ લીધી, આખી નવાઈ ગઈ છો જો.